ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો ટાઈમ ખાસો થઈ ગયો, હવા આઠ થયા. હાલ કાંઈ બેસવાનો બી નાસ્તો કરીને આવ્યો. આજ તો થોડો લેટ પડી ગયો, કારણ કે હોય ધાબા ઉપર પૂરા થાય પટી ગયા, વેલા ઉપર ચડવાનું હતું તે ટેબલ કોક હતું ને આપણું કોક લઈ ગયું, એટલે એમાં વાર થઈ. હા, વહેલા વહેલા સીપા મંડ્યો.
ફોન લે આ જાવ.
ચોકણ
ભરત કાકા
શિયા ભરત કરો.
ગાડી વાળા
હા,
ગાડી વાળા
શિયા ગાડી
ગાડી લઈને હતા
શું હતી?
ઈવાની ઘેર
એટલે શોકણ કીધું તું નાકા પર?
ઈવન ઘેર નાકાવાળા નહીં, ગાડી વાળા શોખ જ બંધ કરું.
હા, શિયા ગાડી વાળા કીધું?
ગાડી લઈને અરે ઇકો લઈને આવશે રે.
આ કાલ આયા તેરા વિષ્ણુ આવ કીધું
છીએ વિષ્ણુ કાકા તો હું છે નહીં ઓળખતી.
તા
એ રે નામ ફરકા બોલ.
શિયા ભરત કાકો
ગાડી લઈને નહીં હતા શોખ જાન વસન પેલું ઘર રહ્યું ને,
શું કહે છે યાર?
અરે પેલું ઘર નહીં રોડ ઉપર વિનગર નતો જો ગાડીમાં
આ રે એ તો અભો કાકો ક્યાંક
પોતાનું ઘર એ આવ એ રહ્યા મને.
ઉધર શિયા ભરત કાકો ભરત કાકો એ તો અરે અભુ કાકો આ રસ્તા ઉપર ઘર રી કીધું.
ઓહો,
પે વેણમાં તર આપણા છે ને ઢાળ ઉપર રહ્યું
એક જાન્સ
કરો ફોન લેવાનો
ઓમાંથી ફોન લે એક જાન્સ થઈ ગયો.
તે તો લઈએ કીધું તું તને લઈ રહ્યો બાઈક ઉપર, મને ના ખબર પડે એવું બધું.
એ તો કીધેલું છે રસના ભાભીને કાઢીને મેલેલો છે ભાઈ, પણ ઓન કહેવાનું ભૂલી જઈ હસદભાઈ.
એ તો લઈ આવશે કોક. શાણ આવવાનું છે તે?
thakor અત્યારે દસ વાગે આવવાનું છે.
હા,
હું હે
યસ કો.
હું હર્ષદભાઈ કેવું ભૂલી જઈ, એ કાઢીને બાઈક ને મેલે હોય.
હા, તો પેલા રોહિત્યાને કહું.
એ તો હસી કરતા બાઈક લઈને જો
ચાલો તને કહી દઉં, હજુ તો નાસ્તો કરી, હજુ બધા કામ ખાસો બાકી છે.
મગજ હવે નખું શું કઈ નખું હવે.
એટલે મને તો ખબર, મુકો તમારી વાત થઈ ગઈ કે રસના મોકલે, મૂકો હોય તે પછી હા આવી ભાઈ હાલે તે હું તો લઈને આવતો રહ્યો. લાઈન તો એ ડખાવાના તો તે નાખી દે તે શું ખબર પડવાની આવો.
આ તો શેવા પડે, મારે શેવા નહીં પડે.
હા,
એ મેં કીધું તો ખરું, હું એક જ જઉં છું તો હું તારા કાપડ આલો તારી.
એ તે તો પાછું હાલ દે.
હું એ અરે ગણે શી ખબર નહીં કસ્તર લઈ ગયો છે તે હવે મથી હાલ લે
તે મને શું ખબર લાય એ કાપડ તા
લે
આવો લઈ જવાનું.
તો ઊંધું કૂટાય તા આટલું.
એ ઉપર
હા હોય વાદળી નહીં કશું આલી મી તો પૈસા આલવાના
કેટલા ભાઈ પૈસા લીધા હતા કહો? પૂછજો કેટલા પૈસા.
અરે પણ પૈસા લાગી હતી એમને હું
કઈ નહીં, ઇનામ લાવતા નહીં લેવાનું ગુશબ.
હમ
એટલે કે તું ના સીવી, ગુશબ ના સીવી હતી. એટલે કે ઈવન માપથી મોટું હોય ને એટલે કે તને ના ફાવ. ના લો.
તો ગાઈસ, હવે અરે જે બ્લાઉઝ છે ને કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે પાંચ મિનિટમાં ભાઈ લેવા આવે છે અને મારા વાનો નાખવાનો છે બટન.
તો જાઓ.
એટલે આમાંથી જે પૈસા આવશે ને બ્લાઉઝના કરેલા નક્કી, એમાંથી ત્રીસ ટકા ભાગ મારો મળશે, બરોબર?
એક રૂપિયો મળશે,
કારણ કે બટન નાખવાનું, જો બટન નહીં નાખું તો આરે પૂરું થવાનું નહીં.
એક રૂપિયો મળશે. થઈ જાય પૂરું. એ તો ફોન આવશે તાણું હું આલે કીધું તો થોડું આલે.
હા,
ના ના વાત કોઈ નહીં. રાજો રાજો.
અને આપણા જે ઘર આગળ રહ્યું ને આ રોડ ઉપર ઇકોન બોર્ડ મારવાનું છે, સ્પેશિયલ ધંધો ચાલુ કરવાનો છે.
શોય નહીં, શોય નહીં.
જેને પણ બ્લાઉઝ સીવડાવવું હોય ને એને આવી જવાનું. બટન તો હું નાખ્યો, ટેન્શન ના લ્યો. બાકી સીવવાનું કામ આ માણસ કરશે. બટન હવે મારે નાખવાનો તો છે, હું જ નાખું છું. ચલો તાર નાખી દઈએ, કારણ કે હાલ પેલો લેવા આવવાનો છે ભાઈ. કોનું શાક બનાવી?
બટાટો બનાવી, શું બનાવી?
ખારું મેં કાંઈ
ડુંગળી ફેવરેટ.
આખો દાડો સારું જ રહે, ખાધું તો ખાધું જ.
પણ મેં કાંઈ સારું એમ કહું છું.
કશું સારું ને ખાત નહીં.
ડુંગળી
ડુંગળી વાઢી, શું વાઢી મારી મને તો ખબર નહીં પડે એવું કોક કરી.
રાતનો આવ્યો વળો અને આ શક્કરપારા જેવું લાગતું નહીં. શા થઈ ગયા છે?
કપડા બધા ખા ખા કર્યા, શું શું હોય હારા.
પતિ જ્યાં પણ એકી વખત.
કમ્પ્લીટ બને,
હા,
અરે આપણું વાગે
મારું છે.
બોલીવાને એવું હતું એવું.
કમ્પ્લીટ બને. પણ પેલા પેલું ગાલી છે ને એટલે શું કરશો? આવે છે.
લા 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 આગો કર.
એ ઋત્વિક, લઈ જા, લે લઈ જા, તાર પેલા પોણી નાખજે. તો આય લે એ તારી દે.
જોજે થઈ જા. એ જવા જ ના જાય, જવા જ ના જાય.
ભોજન થઈ ગયું આજે. હાય ગાઈસ, તો વાગ્યા છે છ અને રેકી છે બાણ કાપવાનું. તો નહીં તોય ના પર તૈયાર થઈ ગઈ. તૈયાર મતલબ રેગ્યુલર ટાઈમ છે વધનાના છ તો પોચ સાડા પાંચ થી સોની અંદર નાહવાનું. ડેલી વધ જ નાહવાનું. સવાર રોજ કોમ હોય એટલે રોજ જ નાહવાનું. સવારે ચોક જવું હોય તો બરાબર નાહવાનું થાય, બાકી રોજ જ નાહવાનું શાંતિથી. તો નહીં ને હવે કે બાણ કાપવાના, તો પાછળ જવું છે બાણ કાપવા. હેડો હેડો.
અને બે ગામ પાણી મેં બાફી નાખો એ લઈ લો.
જો કાલે કોઈ વાંધો નહીં, આપણે ડાયરેક્ટ ઉગાડી દે પાછો.
પેલ પેલામાં એવું થયું, પેલામાં એવું થયું, આમ
પેલામાં પેલી કોથળીમાં
ઉબે જમી જાય છે ને, ઉગી ગયો છે.
વોઇસ નાખી દેવાનો તો
આ બધો એવો થઈ ગયો છે. આ તો ઉપર એવો થયો, અંદર સેવો થયો હતા. આ તો જો
ટ્રાન્સફર કરે લે બદલ્યો
તેને સદી તો કાઢ્યો.
અમારો તો અમારે ઉગ્યો છે
કેવું યસ.
અંદર તો જોવા પડશે કે આ ઊભું પડી છે, તપાડી દેવા પડે.
ન આટલે ભોય જ
તપાસ નહીં હારું ખણ ગાયેલું.
થોડોક ખાવાનો છે તે
પેલું ડેકડા પાણી પેલું પછી આખો ડેકડા પાણી લઈ અને જે આરે પેલો ખરો ને ખોણમાં ખવારી જતો રહે, ખોણમાં જ ગાળી દેવાનું.
ઢોરોને જ કરવાનો ખણ.
ચાલો
યાર પણ શેવો થયો છે, કૂણો થયો.
બાકી ખાતે
બફાઈ જવાય ને એવો.
આ જોઈ લે, નહીં થયો લે. આમ આમ પેલો એરા થયો ને કૂણો એવો
કોક વાર શેકું તો ઓછવાળો લાગે.
ધોઈ નાખવાનો,
ના લાગે, હરખું સ્વાદ જ ના આવે.
ના ખવાય કોને તો
પેલા ધોઈ કાઢો.
ગોબરો અલે સ્વાદ ના આવે.
ખાવા ખાવા જવાનું.
પણ બાપુ ખાજે.
ચલો ગાઈસ, ચલો ગાઈસ, આ રે દોરી છે ને થોડી થોડી કાપવી પડશે ને આ તો રોટલા થયું નહીં. ચલો કપાઈ ગયો તાને પીવો કે દે રહ્યો
લઈ જાઉં સ્વામી કરીને દબાવ્યો પગ હારે.
આમ દબાય લઈ જાઓ ને સ્વાદ ગળે.
સો ગાઈસ, હવે છે ને ભારત સરકાર કયો, ગુજરાત સરકાર કયો કે એમના જે ઇન્કમમાં આવો પ્રોબ્લેમ થતા હોય કે બહારની જે પબ્લિક હોય છે ને, બાંગ્લાદેશી હોય કે અફઘાનિસ્તાનની હોય કે જે દેશના બહારની હોય, હવે એને અલગ કરવા, મતલબ એમનો દેશ નિકાલો કરવા માટે જોઈ લો, આ રીતનો ફોર્મ આવું છે ભારતીય ચૂંટણી પંચ તરફથી, જેથી એવું નક્કી થાય કે અમારા જે ઘરમાં જે જેટલા સભ્યો છે, બરાબર, એ બધે બધા સભ્યોનું છે ને આ રીતે ફોર્મ આવે ચૂંટણીનું, ચૂંટણી કાર્ડ હોય એનો કે એ તમારે આટલી આજે યારે નવ કોલમો એ ભરવાની હોય છે. તમારે લગભગ બધાને આવી ગયા છે, એડ્રેસને બધું આલ્યું હોય, ફોટોનો, અને આ રીતે ફોર્મ હોય. આ તમારે ભરવું જ પડે. અને કોઈ એમનો ડાઉટ હોય કે ભાઈ આ નામનો વ્યક્તિ નહીં, તો છે ને એ જે આ કોલમ નહીં ને એમાં એ જે સ એ આગળ મોકલાવું, એ જે જે તે સંબંધી હોય છે, મતલબ આ આપે એક શિક્ષક હતા એમને આપી ગયા, તો આપણે આટલું પહેલાં ભરવું પડે. અને એમને કોઈ ડાઉટ થાય ને તો પછી એ ભરતા હોય છે આ કોલમમાં, એ આગળ મોકલાવું કે ભાઈ આ એરિયાનો આ માણસ ડાઉટફુલ છે. જો કે આપણે એવું ગુજરાતમાં લગભગ એવું નહીં થતું, પણ અમુક જે બહારથી પબ્લિક આવી હોય છે ને, અમદાવાદ જેવી મોટી સિટી છે તોથી અમુક એવા જે હોય છે બાંગ્લાદેશી માણસો હોય છે જે એનું આધાર કાર્ડ નહીં ધરાવતા, તો એમને અલગ કરવા માટે, મતલબ ઓળખ કરવા માટે આ ટાઈપનું ફોર્મ હોય છે. જો આપણે પૂરેપૂરું નહીં બતાવવું, કારણ કે તમારે આવી ગયું છે સિક્યુરિટીનો કોઈ પ્રોબ્લેમ ના થાય એના માટેનું છે. તો દરેક જેને જેને ચૂંટણી કાર્ડ છે ને એ બધે બધાનું આવ્યું છે ફોર્મ, તો આપણે ભરવાનો, આ ભરી અને પછી સાહેબ આવશે એને પકડી દઈશું. તો મારે ભરવાનું છે, તો હું બધે બધાનો આધાર કાર્ડ લઈ અને મોબાઈલ નંબર એ બધું એડ કરવાનું હોય છે તે એડ કરીને પછી એને ભરી દઈશું. ચલો ફિલઅપ કરીએ.
તે ત્યારે બંધાઈ તે બાટલો સળાયો. અલી તાનું વય આવતી રે બાપ, હાય હાય તું એ. અને પેલો શું કરે? આયો કાલ તો ઓશાળો થઈ, કાલ તો ઓશાળો થઈ ગયો બાપુ. હું તો કીધું હાય ના ચાલે બાપા. તો પેલો હમણાં તાર તાર પાહને પાહને લો ખરો કે હમણો તે ઓશાળો થઈ ગયો, તે મને તો પાછું કીધું હાલ ના બીજા મેકલી ગયો. એવું કઈ શું કરે છે તારે?
પતી ગયું કામ આજનું? એક બાકી શાળાવાનું.
હા.
ઈશ, કપી જાય.
અરે, કાપેલો છે.
કટિંગ કરેલું.
તેરો કાલ સવારે હાલ દેવાનો છે. હમ.
લાઇટિંગ વાળા.
હા.
લાઇટિંગ વાળા નતા કેતા સિરીઝ મેળવવાનું.
કોણ?
વિષ્ણુ કાકા.
શોકણ?
કે બ્લાઉઝ છે સીવો તો પાછો લાઇટિંગ મેલજો.
હા, તેરો કાલ હાલ દેવાનો છે.
હમ.
શી તો આ તો બે સીવવાના છે ને તો.
પેલો તો કાલે થોડું સીવે તો.
બે આખી રાત ત્રણ સીવી ના.
ઓહો, આખી રાત તો કોઈ નહીં, માં સીવી રહ્યો, સિમ્પલ છે એટલે ચાલે.
તો કે લાઇટિંગ વાળો સીવવાનો.
બાકી બે ફોટા લેતા આવે, બે બોય ફોટા ના મેલો એટલે કે ખબર પડી જાય વિષ્ણુભાઈ ઘેરથી જાય.
સીવી ગાડ. તો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.